સૃષ્ટિ તમામ છે, એમાં મનુષ્યના લીધે જ આખી સૃષ્ટિ ચાલે છે. બધી વાત સાચી, પણ ફેમિલી લિવિંગ શ્રેષ્ઠ કીડીઓનું છે. The family living of the ants is the best, much better than the human beings, એવું વિજ્ઞાન કહે છે. કારણ કે એને તો એક જગ્યાએ ખાંડ જોવે એટલે સૂંઘીને સહેજ ચાટીને પછી તરત જતી રહે. તમે જોજો, અને પછી મેસેજ આપી દે, કમ્યુનિકેશન કરે. તો પ્રશ્ન પરિવારના વિખવાદ માટે એ છે, એક અહમ મમત્વનો પ્રશ્ન છે. બીજો એક મોટો પ્રશ્ન એ છે કે એકબીજાને સમજવાની અને સહન કરવાની વૃત્તિ ઓછી, ટોલરન્સ અને એક્સેપ્ટન્સ. હવે ભેગા થયા જ છો એટલે જિંદગી પૂરી કરવાની જ છે. ગમે તેવું કપલ મેડ ફોર ઈચ અધરનો એવોર્ડ બોમ્બે ખાતે મળ્યો હોય ને, તો 60-40નો જ રેશિયો ચાલતો હોય. જે કપલને એમ કે આ made for each other couple છે, તો એમાં 60-40નો રેશિયો હોય. 60% બધું બરોબર ચાલે, 40% ચલાવવું પડે, એવું જ હોય કે 100% મેચિંગ તો કંઈ આવતું જ નથી. સંપ્રદાયમાં બીએપીએસ સંસ્થામાં અમારે એક આશ્રિત હરિભક્ત છે, જજ છે પોતે, ડોક્ટર જજ બીડી સોની. પોતે ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં થી રિટાયર થયા, 30 વર્ષ પોતે જજ રહ્યા, ફેમિલી કોર્ટ્સમાં પોતે જજ હતા. એક વખત અમારી શિબિરમાં અરાઉન્ડ 10,000 પીપલ અને અમે એમનો ઇન્ટરવ્યુ લીધેલો. અને એ ઇન્ટરવ્યુમાં અમે એમને પૂછ્યું કે તમે 30 વર્ષ ફેમિલી કોર્ટમાં રહ્યા, તમે કેટલા ફેમિલી ડિસ્પ્યુટ્સ સાંભળ્યા છે તમારા કોર્ટમાં એઝ અ જજ? એમણે કીધું કે અરાઉન્ડ 30,000, 30,000 પરિવારના વિખવાદો મેં મારા કોર્ટમાં સાંભળ્યા છે. ત્યારે અમે એને પ્રશ્ન પૂછ્યો, બધા 10,000 બધા શિબિરાર્થીઓ બેઠા હતા, કે તમે 30,000 પરિવારના પ્રશ્નો, વિખવાદો અને ઝઘડા સાંભળ્યા છે, તો તમારી દ્રષ્ટિએ પરિવારમાં વિખવાદનું મુખ્ય કારણ શું છે? What is the main reason of disputes in family? ત્યારે આ જજ બીડી સોની સાહેબે વાત કરેલી કે મારી દ્રષ્ટિએ 30,000 કેસનો નિષ્કર્ષ બે જ શબ્દો છે કે lack of tolerance and lack of acceptance. સહન કરવાની કોઈની વૃત્તિ નથી, ઝીરો થઈ ગઈ છે. સહન કોઈને નથી કરવું. આપણે કઈ મેન્ટાલિટીમાં ઉછર્યા છીએ? આ જનરેશન તો ટિપિકલી કે જો હું ખોટો હોઉં ને તો મને જાહેરમાં બે લાફા મારી દેજે, હું એક શબ્દ નહીં બોલું. પણ જો હું સાચો હોઈશ ને તો હું આમ બે નખ અડાડી દે, થોડીક જ જગ્યા બાકી હોય, આટલું આટલું સહન નહીં કરું.
એવી મેન્ટાલિટીથી આપણે, એ મેન્ટાલિટી ખોટી છે. સાચા હોય ને તો પણ મોટાની મર્યાદા રાખવા માટે સહન કરી લેવું પડે. એક એ સમયે તો કંઈ બોલાય જ નહીં. સાચા હોય ને તો પણ સમાજની એક વ્યવસ્થા જાળવી રાખવા માટે, પરિવારમાં સંપ જાળવી રાખવા માટે મોટા હોય એ બોલતા હોય ત્યારે નાનાએ ચૂપ જ રહેવાનું હોય. હા કે ના? મોટા છે, કદાચ એને ખોટી ઇન્ફોર્મેશન હોય, ગુસ્સામાં આવી ગયા છે અને કોઈ ખોટી બાબત માટે તમને ખીજાય છે, તો પણ તમારે સામે ના જ બોલાય. એ સંસ્કાર છે આપણા. અને 2 દિવસ પછી બધો મામલો થાળે પડી ગયો હોય ત્યારે શાંતિથી કહે કે પપ્પા અથવા દાદા દાદી જે હોય, કાકા, તમે પરમ દિવસે જે વાત કરતા હતા એ વાતમાં એકચ્યુઅલ વાત આમ હતી અને આ માહિતી આમ હતી, મારો રોલ આ હતો, પણ તમને કદાચ આ ઇન્ફોર્મેશન મળી હશે એ ખોટી છે. એવું બહુ શાંતિથી, પ્રેમથી, નમ્રતાથી, વિવેકથી 2 દિવસ પછી વાત થાય તો પરિવાર ચાલે. આ એક વાક્ય ઘરે લઈને જજો. મોટા હોય, વડીલ હોય, એકવાર બોલે, એકવાર કહી જાય, કદાચ અપમાન પણ કરી જાય ને તોય કંઈ જ નહીં બોલવાનું. ભલે પપ્પા, ઓકે, ભલે કાકા, વાંધો નહીં, હું જોઈ લઈશ, એટલું જ બોલાય. અને 2 દિવસ પછી શાંતિથી સ્પષ્ટતા કરો ને, જયારે એ કુલ થઈ ગયા હોય, તમે કુલ થઈ ગયા હોય, મેટર કુલ થઈ ગઈ હોય, તો વડીલોને પણ એમ થાય કે ના, છોકરો સંસ્કારી છે, સમજી શકે છે, અને તમારા પ્રત્યે માન થાય. તમે વિચાર તો કરો, તો તમારી સામે વડીલ હોય, તમારા પિતાજી હોય, કાકા હોય, ફુવા હોય, માસા હોય, કાકા, મામા, માસી, ફોઈ હોય, તમારાથી વડીલ હોય અને એ કંઈક બોલી ગયા ને તમે હાથ લાંબો કરીને ઝઘડો, એ તો કઈ આપણા સંસ્કાર છે? એ તો કઈ આપણી ખાનદાની છે? તેટલું સુખ હોય, હોટલ કે રેસ્ટોરન્ટ કે ડિસ્કોથેક કે ડિનર કે રેસ્ટોરન્ટ કે friends, fame, prosperity, money, office, project, એ બધામાં પણ સુખ રહ્યું છે, પણ એ બધા કરતા 100 ગણું સુખ ફેમિલી લાઈફમાં રહેલું છે. એ આપ સૌ સારી રીતે માણી શકો એ ભગવાન સ્વામિનારાયણના ચરણોમાં પ્રાર્થના.